કાર્તિકી પૂર્ણિમાના પાવન પર્વે somnath મહાદેવ મંદિર ખાતે મધ્યરાત્રિએ વિશેષ મહાપૂજા અને મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રાત્રે 12 વાગે યોજાનારા મહાઆરતીમાં પ્રથમ વખત એસજીવીપી દ્રોણેશ્વર ગુરુકુલના વિદ્યાર્થીઓના બેન્ડ દ્વારા મહાદેવની આરતી સંગીતમય રૂપે પ્રસ્તુત કરવામાં આવશે. આ વિદ્યાર્થીઓએ તાજેતરમાં કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યોજાયેલી એકતા દિવસ પરેડમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રાષ્ટ્રીય કક્ષાએ પોતાનું નામ રોશન કર્યું હતું. હવે તેઓ somnath મહાદેવને પોતાની સંગીત કલા અર્પણ કરીને આ પાવન પર્વને વિશેષ આભા આપશે. કાર્તિકી પૂર્ણિમા, જેને ત્રિપુરારી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે, એ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર નામના અસુરનો સંહાર કરીને ત્રિલોકનું કલ્યાણ કર્યું હતું અને આ દિવસે એક દુર્લભ ખગોળીય સંયોગ રચાય છે, જ્યારે મધ્યરાત્રિએ 12 વાગે ચંદ્રમા, somnath મંદિરનો ધ્વજ અને જ્યોતિર્લિંગ એક સીધી રેખામાં આવે છે. ભક્તોની માન્યતા પ્રમાણે આ યોગના દર્શનથી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને વિશેષ પુણ્ય પ્રાપ્તિ થાય છે.